માનવ સ્વભાવ આપણને પરમાત્માના ચરણ શરણ સુધી લઈ જાય છે. માં સાક્ષાત પરમાત્માના પ્રેમનું અવિભક્ત સ્વરૂપ છે. જીવનો સંબંધ જીવનની સાથે જોડનાર સૌથી મોટો સૂત્રધાર આપણા બધાના જીવનમાં માં જ છે. માં ભવભવના બંધનમાંથી મુક્ત કરે છે. માં ક્યારેય મરતી નથી. માનો દેહ ન હોય ને ત્યારે એનું વાલ હવાના કણકણમાં વિખરાઈને આલિંગન આપે છે. પરમાત્માએ સર્જેલી દુનિયામાં દરેક ઠેકાણે પહોંચવાનું અશક્ય બન્યું ને ત્યારે પરમાત્માએ માતાનું સર્જન કર્યું. અને માં એવો સ્તંભ છે ને જેના તાતણે સમગ્ર પૃથ્વી દુનિયા બંધાયેલી છે. આ ધરા પર કોઈ જીવ એવું ન કહી શકે હું મા વગર છું, કારણ કે શક્ય જ નથી મા વગર જન્મ મળવો. જીવનમાં મરણદાયક પરિબળો ઘણા બધા છે, પરંતુ જન્મદાયક પરિબળ એકમાત્ર માં જ છે. એટલે તો કોઈ હિન્દી શાયરે કેટલું સરસ કહ્યું, માં સે બઢકર કુછ નહીં, ક્યા પૈસા ક્યા નામ, ચરણ છુએ ઓર હો ગયે તીરથ ચારો ધામ. એમ જ અમથો મીઠો નથી લાગતો માના હાથનો રોટલો, સાથે હાથના ટેરવા પણ શેકાયા હોય છે. અને કવિ ચિરાગ કોઠારી તો મા માટે લખે ને, હસું તો હસતી, રડું તો રડતી, માં મને ખૂબ પ્રેમ કરતી, કાલુ કાલુ મારી સાથે બોલતી, માં મને ખૂબ પ્રેમ કરતી.
લાગણીનો દરિયો ઉલેચતી, એના પાલવમાં છુપાવતી, પિતાની વડમાં મૌન સહેતી, માં મને ખૂબ પ્રેમ કરતી. સ્પર્શથી જ ભોજનને અમૃત બનાવતી, સસ્નેહ જમાડતી, હાલરડું આજે જાણે ગાતી, માં મને ખૂબ પ્રેમ કરતી. હતી સ વિદ્યાર્થી, પ્રથમ ગુરુ અને પ્રથમ પ્રિય મિત્ર પણ. રગે રગ જાણતી, સમજાવતી, માં મને ખૂબ પ્રેમ કરતી. પાણિયારું પાપણનું ઉચકવા ના દેતી, સુખમાં રાખતી, સંતાનોને એક સમાન ઉછેરતી, માં મને ખૂબ પ્રેમ કરતી. સ્વપ્નો ખુદના મુઠ્ઠીમાં રાખી બંધ, દરેક ઈચ્છા કરી પૂરી, ચાંદ અપાવી, ખુદ એકલી રહેતી, માં મને ખૂબ પ્રેમ કરતી. અવાજ સાંભળી મારો દોટ મૂકતી, અથડાતી પડતી ભોળીમાં, ઋણ ન ચૂકવ્યું તોય આશીર્વાદ દેતી, માં મને ખૂબ પ્રેમ કરતી. जिसको देखो वो सजा देता है, दोस्त बनकर दगा देता है. एक माँ का दिल है इस दुनिया में, वरना मुफ्त में यहाँ कौन दुआ देता है. આવો માના સ્મરણમાં પંદરમા અધ્યાયનું પારાયણ કરીએ.